Hello guys, good morning, welcome back to new blog. જય માતાજી બધાને. સવાર સવારમાં અમે જે દક્ષુને અમે પતંગ ગોતીએ, ભાઈ સાહેબને પતંગ ઉડાડવું છે. ક્યાં ગયો દક્ષુ? દેખાતો ક્યાં? હા, આવી રહ્યો છે આનો બાજ પતંગ આવી રહ્યો. ખાવા પડી ગઈ ને? તો આપણે તો નીકળવું હોય ખંભાળી, આજે બે ફેરા છે તો એ કરવા અને ખોળ કપાસિયાના અને ભાઈ સાહેબને પતંગ ઉડાડે દઈએ અને પછી નીકળીએ આપણે ખંભાળીએ. હમ તો અત્યારે જો ખોળ કપાસિયા ભરવાનું ચાલુ છે. બીજો ફેરો આવ્યો હતો અને ચાલુ છે, બીજો ફેરો ભરવું ને. હા, હવે તો ઘરે આજે ખાવાનું અહીંયાથી હોટલમાંથી લેવું પડશે. ઘરે ઢોકળા કર્યા છે, ઢોકળા તો આપણે બહુ ભાવે એમ નથી, તો અહીંયાથી શાક લઈ જશે ને ઘરે રોટલીનું કહી દીધું છે, રોટલી બનાવી નાખશે. હવે ઘરે જઈને મળીએ. હાલો, અત્યારે તો માલ ભરવાનું ચાલુ છે. હજી આ બધું નાખી લેશું, કરી લેશું, ઘરે બધાને પૂરા લેશું તો હજી ત્રણ સાડા ત્રણ વાગી જશે. તો હવે ચાલુ છે. હાલો તો હવે નીકળીએ. એટીએમમાંથી પૈસા કાઢવાના છે. હાલો કાઢીને પછી મળીએ. હાલો તો એટીએમમાંથી પૈસા કાઢી લીધા છે, આવી ગયા પૈસા. હવે નીકળીએ અહીંયાથી. થોડુંક બકાલું લેવાનું છે તો હાલો લેતા આવીએ. હા બસ. આવો ને ડુંગળીને
ડુંગળી ચાલીસ રૂપિયા, પચાસ દસ કિલો.
ચાલીસ કિલો, અડધો કરી દઈએ તો.
હા.
આ વટાણા છે, આ આવે ગયા ને શું છે?
ત્રીસ ને અડધો કિલો.
ત્રીસ અડધો.
વટાણા ત્રીસ કિલો કેટલા કદા?
શું છે વટાણા?
ત્રીસ ને અડધો કિલો.
ત્રીસ અડધો.
હમ
આના
એ ત્રીસ ને અડધો એ
આ વટાણા અડધો કરો ને. ઓલા ઓલા કાળા આવે છે
તો એ ભાવ છે ત્રીસ ને અડધો.
એ લાવો તો એમાંથી વીણી લાવો.
બરોબર જાય રીંગણા કયા દઉં?
ઓલા બાજુમાં લાવો ને, એમાં કુવાવાળા ના હોય નાખજો.
ચાલીસ પાંચ ખુલ્લા દે.
જોવા દેજો આમાં ભાઈ, હે ને નીકળી પડશે. જોવા તો ડાઘાવાળા. હા ભાઈ, ઘરે જઈને નીકળે શું કામ?
હાલો, બધા નાખી દે વધારે, વાંધો નહીં, બજાર નીકળી જાય સારું બધા વધારે ફ્રીમાં વધારે. હા, તો પાંચ પાંચ રીંગણા વધે એમાં.
એમ તો ઘણા.
હાલો, વધારે છે, જાઓ, સો ગ્રામ છે વધારે.
હવે આવેલું પેલા કહી દીધું ને, હવે હું
હાલો.
હાલો હાલો, હવે બકાલું તો લઈ લીધું, આવડ્યું એવું લીધું. હવે આવડતું નથી એટલે વધારે બાપાને જ મોકલું. હા બોલો, હવે રિક્ષા વાળો આવી ગયો. કદાચ હા, રિક્ષા એ પૂછે તો હાલો, બકાલ લેવાઈ ગયું અને હવે નીકળી આને વચમાં રાખી દીધું. આપણે ખંભાળિયાથી આવી ગયા અને આ ભાઈ સાહેબ અહીંયા બેઠા છે મોબાઈલમાં. અને આપણે ખાવાનું જે જો ઊંધિયું લઈ આવ્યા હતા હોટલમાંથી, રોટલી, ફરફર, છાશ એ બધું છે. ઢોકળા બનાવ્યા, ઢોકળા તો આપણે ભાવે નહીં, દેખાડીશ વૈધા છે ને તો. તને ભાવે ઢોકળા? ઢોકળા ભાવે? હે, ખાધા હતા? ખાધા હતા એમ? હમ. હાલો તો આપણે જમી લઈ, પછી મળીએ. લાઈટ થઈ ગઈ તો જેને વાડી આવ્યો ને મોટર ચાલુ કરવી છે. મોટર ચાલુ કરીને ધાણામાં પાણી ચાલુ કરવું હોય. કાલે રાતના આપણે જે વારતા હતા ને પાણી, એમાં જ ચાલુ કરવું છે. તો મોટર ચાલુ કરીએ. આમાં પાણી છે તો ખરી, એમ તો વાંધો નથી, બે ત્રણ પાટો તો પીએ. હમણાં એટલું પાણી હે ને ટકતું નથી. હમણાં કાલે ચાલુ કરી હતી સાંજના, હું બાપુજી આવ્યા હતા, બાપુજી ધાણા ઓલો ઉરિયા છે નાખતા હતા અને હું પાણી વારતો હતો. અને એટલી વાર ટક્યું નતો, બે પાટો તો માંડ પી. હવે બે એમાં પાછી વચમાં લાઇટ ડચકો મારી ગઈ હતી, એક પાટ અડધે પહોંચી ગઈ, વહી ગઈ, પાછું અડધેથી પાછું પાણી ચાલુ થયું તો બે પાટો તો માંડ પી. આજે જો આ એક અડધી પાટ રહી ગઈ, દેખાડું.
હા, સામે પાટ દેખાય. આ જો અહીંયા લગીન પાણી આવ્યું છે, હજી ત્યાંથી આટલો વાં સામે લગીન બાકી છે, વાં લગીન. હા, વળી હવે આમાં શરૂઆતથી પાણી આવશે અને આખું પાટ પીવડાવવાની છે. આટલું વેસ્ટ જાય છે પાણી છે, અડધી પી ગઈ ને પાછું આમાં આમાં પાણી આવશે. તો આવી રીતે છે. પાણી એમાં હાવ ઓછા પડી ગયા, અડધી પોણી કલાક માન હાલે છે અને છે નહીં પાણી હાવ પૂરા. ધાણા બાકી આપણે જોઈ લઈએ. આમાં જે દવા છાંટીને જો આમાં ઉરી આવી દેખાય સફેદ સફેદ દાણા. કાલે નાખ્યો તો ઉરિયા અને ધાણા કંઈક આવા છે. જો દવા છાંટ્યા પછી વૃદ્ધિ તો કરી છે, થોડોક ફેર તો પડ્યું છે, બાકી આવી રીતે છે. હજી આમાં જો અડધ રહી ગઈ, દવા મારી ને આ દવા તો હમણાં મારી તો ઠીક બીજી હતી, અને પહેલાં જો મારી ગઈ ને આમાં જો ઓલા અડધ ભરી ગયા એ તો અડધા રહી ગયા છે, આમાં આટલામાં રહી ગયા. આ બાજુ તો ઘણા ખરા ભરી ગયા પણ આટલામાં રહી ગયા બાકી. હવે આનું કંઈક કરવું પડશે, કાં સાથી આગવું પડશે ને કાં તો આને બીજી વાર દવા મારીએ તો થાય. આમાં કાઢ્યા ખૂટે એમ છે નહીં, નેત કાઢી કાઢીને કેટલીક વાર આમાં કેદી ખૂટી રહ્યા. તો બસ એ જ છે. વાડી આવ્યા, પાણી ગરમ મમ્મીને કીધું હતું પાણી ગરમ મૂકી દેજો, અહીંયા આપણે પાણી વાર લઈ પછી જાય નાહવું છે. કાલે નાહવું તો પછી રહી ગયું એમને, આજે નાહી ફ્રેશ થઈને પછી મળીએ આપણે, ચા પાણી પીશું તઈ. ઓકે, અત્યારે વાડી આવ્યા છે, પાણી ચાલુ છે ને હમણાં વિડીયો એડિટિંગ ચાલુ કરવું છે. એડિટિંગમાં બહુ વાર લાગે છે અને એડિટિંગ કરતાં વધારે વાર વિડીયો અપલોડ કરવામાં ને એમાં બહુ વધારે વાર લાગે થંબનેલમાં. બાકી તમને વિડીયો તમને પસંદ આવતો હોય તો લાઈક કરો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો, થોડોક સપોર્ટ કરો. એટલે આપણે પાંચસો સબસ્ક્રાઈબરમાં હવે કેટલા કંઈક ચારસો ત્રેવીસ ચોવીસ સબસ્ક્રાઈબર થઈ ગયા છે. હવે ઘણી આપણે થોડા ઘણા જ ઘટે છે, તો થોડોક સપોર્ટ કરો અને તમારા ફેમિલીમાં અથવા તમારા સગાવાલામાં શેર કરો વિડીયો, તો કંઈક કે પાંચસો સબસ્ક્રાઈબર થઈ જાય. અને વોચ ટાઈમનો તો આપણે ફેરે આ વર્ષ વર્ષમાં નહીં થાય, કારણ કે આ પચીસ તારીખ થઈ ગઈ અને વર્ષે વર્ષે વોચ ટાઈમનો વોચ ટાઈમ તો નવા વર્ષથી શરૂ કરશું. અત્યારે સબસ્ક્રાઈબરનો મેન છે, તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. અને આપણે પાણી જો અહીંયા પૂગીએ હોય છે, હવે અહીંયા પૂગે ને એટલે વાર નાખવો છે, એટલે આઘું રહે ને તો આવી જાય પાણી.
તો હમણાં જે લાઇટ વહી ગઈ હતી, વચમાં ડચકો મારી ગઈ હતી લાઇટ, પાછી આવી, બે પાટું પીધી. જો એક તો આ બગલો ઊભો હોય એ અધૂરી હતી, અડધેથી એને પૂરી કરી અને આ એક બીજી પી ગઈ. પછી જરાક હાટું હાવ રહી ગઈ જો ખૂણા ઉપર, હા જરાક હાટું રહી ગઈ, એને વાંધો નથી. ઓલી આ પારીમાં પારીમાં પાણી આવે છે ને આમાં આમાંથી જરાક આને તોડી નાખશું એટલે આટલી તો પી જાય, વાંધો નહીં આવે. તો હજી વાવમાં એટલું પાણી છે, હજી બે બે પાટું તો પી જાય લગભગ, વાંધો નહીં આવે. કટોકટીમાં વારશું ને હા જો આટલે ગાગી રહીએ ને અને આટલા સુધી આટલા સુધીમાં વારી નાખીએ ને તો વાંધો નહીં આવે, બે બાટું પી જાય. લાઇટ વચમાં વહી ગઈ હતી, આવી ગઈ પાછી, ચાલુ છે મોટર. હાલો જરાક જોતા આવીએ નાકા ઉપર. તો ત્રણ પાટું પી ગઈ છે, ત્રણ પાટુંમાં પાણી થઈ ગયું પૂરું અને હવે તો ઉલારો ઉપડી ગયો. મોટર ચાલુ છે ખાલી, હવે કાંઈ કાંઈ અહીંયા જઈ મોટર બંધ કરીને ત્રણ પાટું કમ્પ્લીટ પી ગઈ, વાંધો નથી. હવે ચોથીમાં નાખો વારી આવ્યો તો હવે આ તો હમણાં પી જાય. હવે વળી સવારમાં બાપુજી આવશે ત્યાં વળી પાછા ચાલુ કરશે સવારમાં. હાલો તો બંધ કરીને નાવું છે, ઠંડી પર લાગે જરા જરા, તો દી હાથમાં જાય પહેલાં નાહી લઈએ એટલે ઠંડી હમણાં પાછી ચાલુ થઈ. તો હમણાં જો આવ્યા, નાહી ધોઈને ચા પી લીધું અને હવે આજના બ્લોગને આપણે અહીંયા પૂરું કરશું. તો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરજો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
મળશું નેક્સ્ટ વિડીયોમાં. બાય બાય, જય માતાજી.
જય માતાજી.